Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો vlog જોતા હોય ને એ મજામાં જ હોય, એને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો હે ને સુંદર મજાની સવાર પડી ગઈ છે ને આપણે હે ને સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે. તો હે ને તમને બતાવું, જો આ બાજુ છે ને ખેતરમાં જે હતું ને સરગવાની બધું બધું છે ને કાઢી નાખ્યું છે. તો જો આ પાછળ છે ને કાં વીણવાનું ચાલુ કરી દીધું, જો તમને બતાવું. જો આ બાજુ છે ને મારી મમ્મી અને એને બધા છે ને કાં વીણવાનું ચાલુ કરી દીધું. ઓલી બાજુ છે ને ભૂરી વીણે છે, અને જો આ બાજુ છે ને ઢગલે ઢગલા કરી નાખ્યા આખા ખેતરમાં. આ ધરોડીના કાં જે રહ્યા ને એ ધરોડીના કાં આપણે વીણી નહીં ને તો પાછા થાય ને એ હાથથી ને વીણવાનું ચાલુ કરી દીધું. જો આ બાજુ છે ને મારી મમ્મી વીણે. જો
જય માતાજી. આ અમારે સરગવો કાઢી નાખ્યો છે અને જો આ બધી ધરોડી બહુ થઈ ગઈ છે તે કહા વીણી છે, કહા વીણી અને પછી આમાં કપાસ વાવવાનો, કપા ભેગો ગુવાર વાવવો,
કપા ભેગો વાવવાનો છે.
કપા ભેગો જ વાવવો પડે ને તો આ કોક કોક છોડવા થાય તો ઉતારવા થાય.
તો હજુ તો આપણે હે ને ડાયરેક્ટ એમના કપાસ ના વાવવાનો, હજુ તો જો પાછું ટ્રેક્ટર હાંકવાનું, દાંતી મારવાની છે, પાછું ઓટાવીટર મારવાનું છે, પછી ખાતર ભરવાનું છે અને પછી આપણે કપા વાવવાનો છે. ત્યાં લગન થોડો કઈ કપા વવાય છે. હજુ તો ધરોડીના જો ને લાગે ઠાકા ખેતરમાં એવડે ઢગલા કરી નાખ્યા, ઢગલે ઢગલા. હજુ તો આજનો દી આખો દી આમાં જ વયો જાય છે આપણે કાહા વીણવામાં નિમાત.
તો મિત્રો આ બાજુ છે ને જો આવા છે ને ધરોડીના કાં જે રહ્યા ને એ બધે છે ને ધરોડી આપણે સરગવો દસ વર્ષથી સરગવો હતો ને તો ધરોડી બહુ થઈ ગઈ હતી, એટલે હે ને કાં રહ્યા ને એ વીણવા પડે, નકર હે ને આના કટકા જેટલા થાય ને એટલા ખેતરમાં ગમે ત્યાં કટકો થઈને જાય, એટલે હે ને જ્યાં જાય ને ત્યાં ધરોડીનો કાં સોટે જાય. એટલે હે ને આ બધે જો બધે આખા ખેતરમાં હે ને ઢગલે ઢગલા કરી નાખ્યા છે. અને આ બધા છે ને એ જે આ બાજુ ઘણા વીણવાના બાકી છે, તો હે ને વીણવાનું ચાલુ જ છે. તો હે ને ફટાફટ હે ને વીણવાનું ચાલુ કરી દે. પછી હે ને એ જે આમાં હે ને આપણે હે ને સુલતાનને હાંકવાનું છે.
હજુ તો પણ
અને આમાં જો આ બાજુ એ જે છે ને સરગવાના ખોડસા વચ્ચે પીડા છે, સરગવાના ખોડસા જે રહ્યા ને એ બધા બારા કાઢવાના છે. પછી આ કાં જે રહ્યા ને એ કાં બધા ઢગલો કરી અને જેગવાના છે. અને પછી છે ને આમાં આપણે છે ને સુલતાનને પાછું હાંકવાનું છે. એટલે ફટાફટ છે ને કાં વીણવાનું ચાલુ કરી દે, એટલે ઘાયે ઘા વીણી જાય ને પછી છે ને ઘાયે ઘા આપણે પાછું આમાં હાંકવાનું ચાલુ કરી દે. હજી તો રોટાવેટર હોતીને મારવાનું છે અને નવડીની એક ગીણ મારવાની છે. તો ફટાફટ એને પહેલાં કાં વીણ લેવો.
લીમડા.
તો ફાઇનલ હેને મિત્રો ત્રણ વાગી ગયા છે અને ત્રણ વાગી ગયા, આપણે ચા બનાવી નાખ્યો. એ ચા બનાવીને ચા પીને આપણે હેને ઓલા ઘરે જ આવી. ઓલા ઘરે આપણે છે ને આજે એક લોટ નથી, ઘઉંનો ખૂટી રહ્યો અને બાજરાનો ખૂટી રહ્યો. કામ કામ કરતા હતા ને તો એમાં તો ઠારું કે આપણે નવરાય જ ન આવી દહીણું કરવાની. તો આપણે છે ને મેં હાલો અત્યારે બાજરાનું એક કરી નાખ્યું ને કાલ બપોરે પાછું ઘઉંનું કરશું. આપણે હજુ તો કાંઈ વીણવાના બાકી જ છે. એક ભરોટી ભલે ને એટલા તમે બધા થઈને કાંઈ વીણા તો હજુ પાસે દાંતી મારીને વીણવાના હે. તમે પેલા હે ને દહીણું કરી નાખ્યું, નકર સાંજે હે ને પવન સામે મોઢા રાખીને હુવાનો વારો આવશે. ભૂખ્યા તો રાત જાય ને એ તો ખબર જ છે. તો આપણે છે ને દહીણું કરવા જાવી છે ઓલા ઘરે. અને આપણે આ ઘરે આવી ગયા હવે. અને આ ઘરે છે ને આપણે જો આ બાજુ ઘરમાં છે ને દાણાની અહીં થપી મારેલી છે, પણ એવું બરાબરનું દેખાતું નથી, અંધારું છે ને એટલે ઘરમાં. હું કે આપણે અહીંયા દાણાની થેપી તો આપણે અહીં મારી છે. અને આપણે આપણા ઘરે તો ખબર જ છે કે પતરા એક ઓયડીમાં જ નાખેલા છે, એટલે એમાં તો આપણે રહેવાય એવું નથી. દાણો માણે ચોમાસું આવે એટલે આપણને બીક લાગે, પતરા ઉડા ઉડશે એવી તો આપણને બીક લાગવા માંડે છે. એટલે હે ને આપણે દાણાને બધું આ બાજુ જો મારે કબાટ ને બબાટ બધું અહીંયા જ મૂકી જાય. એવી અહીંયા કાંઈ આપણે લઈને જ નથી જાય, એક બસ ખાલી રહેવાનો ને ખાવાનો સામાન જ લઈ જાય. તો હે ને હાલો હવે આપણે પડામાં જવાનું હે તો આપણે ફટાફટ પહેલાં દહીણું કરી નાખવી. ઘંટી તો આપણે સાંજે આવીને ચાલુ કરી નાખશું, દાણું સાંજે ન થાય અંધારે, પછી કોક કાંકરા હોય કાંઈ આ તે હોય તો આપણે પહેલાં દહીણું કરવું પડે ને. તો હાલો આપણે હેને ફટાફટ પહેલાં હેને દહીણું કરી નાખવી.
તમને બતાવું જો ભૂરી શું કરે. જો ખાખરાના પાન તોડે છે અને ખાખરાના પાન શું લેવા તોડે છે ને તમને બતાવજો. ખાખરાના પાન અને કંબોઈની છે ને ડાયરું તોડે છે. તમને આજે છે ને દેશી ડ્રેગન ફ્રૂટ બતાવું. તમે ક્યારે ખાધા હોય ને તો હે ને કમેન્ટ તો કરી જ નાખજો કે તમે કોઈ આમ ખાધા હે કે ન ખાધા. નાની એવડી કમેન્ટ કરી નાખજો કે તમે આ દેશી ડ્રેગન ફ્રૂટ ખાધેલા કે નથી ખાધેલા. તો જો આ બાજુ છે ને જો આ હે ને દેશી ડ્રેગન ફ્રૂટ છે ને મૂકવાનું બનાવે જો ખાખરાના પાનમાં, જો દેશી સ્ટાઇલમાં. અને દેશી ડ્રેગન ફ્રૂટ તમને બતાવું. જો આ બાજુ છે ને દેશી ડ્રેગન ફ્રૂટ છે. જો
નનકા નનકા છે ને પણ ખાવાની મજા ઓર આવે હો. આમ શું કહેવાય,
મિત્રો દેશી ડ્રેગન ફ્રૂટ ન કહેવાય આને, હે ને ડીંડલા થોર કહેવાય. શું કહેવાય? અને આને હે ને ગલકું કહેવાય. શું કહેવાય? દેશી ભાષામાં આને ગલકું કહેવાય. તો મિત્રો જો આ બાજુ છે ને ચાર પાંચ છે ને છ ગલકા લઈને આવી છે ને જો આમાં હે ને આમાં લારું હોય તો ઝીણી ઝીણી આમાં તમને દેખાતી હોય ને, નહીં દેખાતી હોય, આમાં હે ને ઝીણી ઝીણી લારું હોય, લારું ખેરવી પડે આમ જો આ રીતે.
જો છે ને
લારું ખેરે નહીં ને તો જીભમાં કે એમાં
કે
વાગી જાય ને તો હે ને નીકળે નહીં. આની લાર એવી પાતરી આવે ને અને ભાંગી જ જાય, નીકળે નહીં.
ખાવાની મજા આવે પણ ભૂંડું દાર્યું ને એ આવે. આમાં લારું કેવી આવે ખબર? મને એક ગરી જાય છે અહીંયા હથેરીમાં.
ધ્યાન રાખે ને, ધ્યાન રાખીને તોડાય ને. અને આવું ખવાય જ નહીં, પણ આ તો તું હક ન કરતી, આ વસ્તુ રહે ને એ આ ખવાય જ નહીં.
અરે ખેતરમાં હોય ને આપણે ખાવી નહીં, આ કેવી મજા આવે આમાં ખાવાની, દેવી મજા આવે.
મજા હું રીંગણા આવે આમાં. જો આ જો આમાં ચકલાય બગાડ નાખેલું જો આ એક જો.
એ ચકલાએ ન બગાડ્યું, એ તો મેં હોટિયાથી હું પાડતી હતી ને તે એમ બગડી ગયું છે, ને ચકલાએ ન બગાડ્યું કાંઈ.
તો હવે એમાં લારું કેટલી છે જો. હવે લારું હાથમાં નહીં,
કચડ કચડ ખાઈ જવાનું, એમાં લારું શું લાગે?
લારું લાગે જ ને, લારું મોઢામાં જીભમાં ગૂંથી જાય તો નીકળે નહીં પછી.
હમ ચા છે જો ને,
એમાં જો એમાં કેટલી લારું છે એ બા એ આ શું છે બધું?
એ તો ખરી છે. જો લો બધી ખેર નાખી. જો હું ફોડીને તમને ફોલીને દઉં તો જોજો તમે, એક લાડ નહીં હોય.
મને લાગે બીક આવે એ ખાવાની હો.
એ બીક છે નહીં લાગે, આમાં કાંઈ લારું નથી હકીકત. મેં હેન તમને ફોડીને દીધું.
એમાં એક જ લાર જો જીભમાં ગૂંથી જાય ને તો હેને નીકળે નહીં ને કોઈ વસ્તુ એની ન થાય.
ના ના લારું છે જ નહીં.
મને તોય બીક લાગે જો આ હે ને લાગે છે દેવા. જો મિત્રો આ જો તમને બતાવો, આ તમે હે ને ખાધા હોય ને આને દેશી ડ્રેગન
જો આમ આ છે ને આમ કરી આખા ન ફોલે ને તો કાંઈ નહીં. હે ને આમ કરી નાખો, આમ કરી આમ
જો આ એકલી એકલી કેવી ખાય છે. મેં કીધું ફોલીને મને દીશે, પણ ફોલીને હે ને એ ખાઈ દીધો. મોઢું હે ને ઓલું કાંઈ કેમ મટણ ખાઈ જાય એને ઘર મોઢું જો રાતું ચોર ખાઈ ગયું. જો
એવું ક્યાં બોલો હો?
જો આ મોઢું કાઢ દો, જો લાલ સોર મોઢું કરી નાખ્યું હે.
મજા જ પણ એવી આવે આ ખાવાની. એ ગરા કેવા લાગે ખબર છે?
મેં કીધું તું ફોલીને મને દઈશ પણ તું પહેલાં ખાઈ જાય. મેં કીધું એ માર હાટું ફોલતી, મને એવું હતું.
નહીં, આ મોટું હતું ને નાનું હતું ને બહુ હતું,
જો એમાં હે ને એમાં એ આ સાઈડ લાર છે, હા એ આપણને બીક જ એવી લાગે કે છે ને.
એ લાડ નથી. હું તો એમ નામ બહુ ફાયું વાળું હતું એટલે તમે કહેતા હું એમ નામ ખાઈ જાય. હાલો હું તમને ફોલીને દઉં. જો
મિત્રો તો જો આપણે હે ને આયરું એક ખાવાનું છે. જો
કેવું મસ્તીનું છે, તમે પેલા જો
જો લાલ લાલ છે ને આપણે આ ખાવાનું છે, ખાઈ જઈ કેવું લાગે છે.
મજા આવીને. તમને તો એકમાં તો તમને ખબર ન પડે.
આમાં જ નકરા છે ને
બીબડા આયા એમ ન કહેતા.
બીજ હતા, બીજું કાંઈ હતું જ નહીં. આવા આવું ન ખવાતું હોય, આવું જો આવું ખવાય મારે ન ખાવું, તું ખાઈ જા.
ના તમારે ખાવું છે?
જો ફોતરે ફોતરે ઘડીક વારમાં આને કાઢી નાખ્યા. અને આપણે હેને ખાવાનું થતા નથી, આપણને લાગે બીક.
તમારે ન ખવાય ને તો કાંઈ નહીં, હું તો હે એમને આમ ફોલીને બધા ખાઈ જાઉં, તમે જાઓ ને.
તારે ખાવા ને એટલા ખા, આપણે નથી ખાવા. આમાં હે ને મિત્રો એકાદી જો લાર વાગી જાય ને જીભમાં તો ધંધે લાગી જાય, એના કરતાં હે ને આવું ન ખવાય.
એ પણ આમાં આમાં અંદર કેટલો ગરબ નીકળે એ તો તમે જુઓ, ઉપર કેટલો હોય છે પણ એ તો જુઓ તમે.
એ તું ખાધા રાખ, તું ખાધા રાખ, આપણે ન ખાવા. તો મિત્રો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીએ કાલના vlog માં.